તરીકે સંદીપ એન્જીનિયરની વરણી કરવામાં આવી છે. સિનિયર વાઇસ પ્રેસિડેન્ટ તરીકે ઉદ્યોગપતિ રાજેશ ગાંધીની વરણી કરાઈ છે. નિમણૂક બાદ તેમણે જણાવ્યું હતું કે એઆઈની દુનિયામાં ચેમ્બરને ટેકનોલોજી બેઝ ગુજરાત અને દેશમાં આગળ લઈ જઈશું. વિકસિત ભારત બનાવવામાં ગુજરાત ચેમ્બરની ભૂમિકા આગામી વર્ષમાં વિશેષ રહેશે. ગત વર્ષે બાર હજાર મેમ્બર જોડ્યા હતા. આ વર્ષે એક લાખ મેમ્બરને GCCI સાથે જોડવાનું લક્ષ્ય છે. સાથે જ નાના વેપારીઓને મળીને હેલ્પ ડેસ્કના માધ્યમથી તેમને આગળ લાવવાના સતત પ્રયાસ આગામી વર્ષમાં કરવામાં આવશે.
જે ભૂપેન્દ્ર સાહેબની નેતૃત્વમાં આપણા સીએમ સાહેબનું જે વલણ છે, ખૂબ પોઝિટિવ છે. ગયા વર્ષે ખૂબ પોઝિટિવ હતું. અજયભાઈએ જે રજૂઆત કરી એ દરેક પોઝિટિવ આઉટકમ આવી છે અને એ રીતે કાયમ ચેમ્બર સાથે પોઝિટિવ વલણ રહેશે. તો અમારું વિઝન છે કે ચેમ્બરને દરેકના પ્રશ્નમાં જોડી, ખાસ કરીને નાની ઇન્ડસ્ટ્રીને આગળ કઈ રીતે ધપાવી શકે એની ઉપર કામ કરવું. બીજું, ચેમ્બર પોતે નવી ટેકનોલોજીઓથી દુનિયા વધી રહી છે, એમાં અમે અમારા લેવલને કઈ રીતે અપગ્રેડ કરી શકીએ, અમારા લેવલને અમે કઈ રીતે ટેકનોલોજી બેઝ બનાવી શકીએ મોકળો, એની ઉપર અમે વિઝન છે કામ કરવાનું.
ટીમ અત્યારે બની ચૂકી છે અને એમની સાથે સુધારા વધારા સાથે ચેમ્બરને આગળ વધારી શકીએ એવી શક્યતાઓ દેખાય છે. અને એસ્પેશિયલી સ્મોલ અને મીડિયમ એન્ટરપ્રાઇઝ ઉપર ફોકસ વધારે ને વધારે કરવા અમે જઈ રહ્યા છીએ કે જે લોકોને નોલેજ નોલેજ શેરિંગ કરી શકીએ, એ લોકોને નાની નાની અગવડો જે પડે છે એને માટે ગવર્મેન્ટને જોડે રેપ્રેઝન્ટેશન કરી અને સુધારો કરાવી શકીએ ગવર્મેન્ટ જોડે, જેથી એ લોકો આરામથી કામ કરી શકે. અને એ જેમ એમણે કીધું એમ કે આપણા લોકલાડીલા નરેન્દ્રભાઈ મોદીનું વિઝન છે ફાઇવ ટ્રિલિયનનું, એને એ તરફ આપણે આગળ જઈ શકીએ અને એમાં ગુજરાતનો સિંહ ફાળો થાય એવા પૂરતા પ્રયત્ન આપણે કરવા માગીએ છીએ.
રાજ્યમાં આગામી સાત દિવસ સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે. સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થતાં વરસાદની આગાહી કરાઈ છે, ત્યારે માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે. અમદાવાદ અને ગાંધીનગરમાં ગાજવીજ સાથે મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે. તો બનાસકાંઠા, આણંદ, ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, ભાવનગર, બોટાદ, કચ્છ, દીવમાં ભારે વરસાદ પડી શકે છે. તો આવતીકાલે ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, દમણ, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથમાં, તો પહેલી જુલાઈએ પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, નવસારી, વલસાડ, દમણમાં વરસાદ પડી શકે છે. બીજી